ગેમિંગ ઝોનમાં થયેલા કરુણ અકસ્માત બાદ નોઈડા ગ્રેનોમાં ચાલતા સત્તાવીસ ગેમિંગ ઝોનની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી પાંચ ગેમિંગ ઝોનમાં સુરક્ષાને લગતી ખામીઓ જોવા મળી હતી અને તેની કામગીરીની મંજૂરી પણ લેવામાં આવી ન હતી. ટીમના report બાદ ડીએમએ આ ગેમ ઝોનને બંધ કરવા માટે કારણ બતાવો નોટિસ જારી કરી છે.
નોટિસમાં કહેવામાં આવ્યું છે કે આવી સ્થિતિમાં સક્ષમ કોર્ટમાં કેસ દાખલ કરી શકાય છે. આમાં છ મહિનાની સજાની જોગવાઈ છે અથવા તો વીસ હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. બાદમાં તેમાં દરરોજ પાંચસો રૂપિયાનો વધારો કરી શકાય છે. ગેમિંગ ઝોનને બંધ કરવા અને કાયદાકીય કાર્યવાહીનો પણ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગેમિંગ ઝોનને જારી કરાયેલી આ નોટિસની નકલ ડીએમ ઓફિસમાંથી પોલીસને પણ મોકલવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી મંજૂરી ન મળે ત્યાં સુધી આ ગેમિંગ ઝોનને બંધ કરીને માહિતી આપવામાં આવે. આ સાથે મોલ મેનેજમેન્ટને મંજૂરી વિના ચાલતા આ ગેમિંગ ઝોન વિશે પણ જાણ કરવામાં આવી છે. પોલીસ કમિશનરની સૂચનાથી ફાયર વિભાગ, વિદ્યુત વિભાગ, જીએસટી વિભાગ અને મનોરંજન વિભાગના અધિકારીઓ ગેમિંગ ઝોનમાં ચેકિંગમાં જોડાયા હતા. કુલ સત્યાવીસ પૈકી પાંચ ગેમિંગ ઝોન માટે પરવાનગીઓ મળી ન હતી અને તેમાં ખામીઓ જોવા મળી હતી. હવે જે ગેમિંગ ઝોન માટે નોટિસ જારી કરવામાં આવી છે તેમાં સેક્ટર પંચોતેર સ્પેક્ટ્રમ મોલના જસ્ટ જમ્પિન, ઉલુડે એન્ટરટેઇનમેન્ટ અગાહપુર સેક્ટર એકતાલીસ, the હાઇડિન મોદી મોલ સેક્ટર પચીસે નોઈડા, જમ્પિંગ જુલીઝ સેક્ટર એકસો ચાર નોઈડા, હેમલીઝ ડીએલએફનો સમાવેશ થાય છે.
તો.